આણંદ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા માનવ રશ્મિ વિદ્યાલય ખાતે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજાયું. વડાપ્રધાનના સેવા પખવાડિયા અંતર્ગત વિદ્યાર્થીઓએ વિવિધ વૈજ્ઞાનિક કૃતિઓ રજૂ કરી.
આણંદ નગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આણંદની માનવ રશ્મિ વિદ્યાલય ખાતે નગર કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન 2025-26નું આયોજન કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સેવા પખવાડિયાના અભિયાન અંતર્ગત યોજાયેલા આ કાર્યક્રમમાં કરમસદ આણંદના પ્રાથમિક શાળાઓના બાળ વૈજ્ઞાનિકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ પ્રદર્શનનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓમાં વિજ્ઞાન પ્રત્યેની રુચિ વધારવાનો અને તેમની સર્જનાત્મકતાને પ્રોત્સાહન આપવાનો હતો. આ પ્રદર્શનમાં નગરની પ્રાથમિક શાળાઓના બાળ વૈજ્ઞાનિકોએ સ્વયં તૈયાર કરેલ વિવિધ વૈજ્ઞાનિક ઉપકરણો અને નમૂનાઓ રજૂ કર્યા હતા. તેમાં પર્યાવરણ, સ્વચ્છતા, ટેકનોલોજી, ગણિત અને રોજબરોજના પ્રશ્નોના વૈજ્ઞાનિક ઉકેલ જેવા વિષયો પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓએ તેમની કૃતિઓ દ્વારા વૈજ્ઞાનિક સિદ્ધાંતોનું સરળતાથી પ્રદર્શન કર્યું હતું. આ પ્રદર્શનમાં શિક્ષણ સમિતિના પદાધિકારીઓ, સભ્યો અને શૈક્ષણિક ગણે ઉપસ્થિત રહી બાળકોના પ્રયાસોને બિરદાવ્યા હતા. આ પ્રકારના પ્રદર્શનો દ્વારા બાળકોમાં બાળપણથી જ વૈજ્ઞાનિક અભિગમ કેળવાય છે અને રાષ્ટ્રના ભાવિ ઘડતરમાં મહત્વનું યોગદાન મળે છે. શિક્ષણ સમિતિના હોદ્દેદારોએ જણાવ્યું હતું કે આવા આયોજનો થકી વડાપ્રધાન શ્રીના સેવા પખવાડિયાના સંદેશને શિક્ષણ દ્વારા સાર્થક કરવામાં આવે છે. આ પ્રદર્શનમાં પસંદગી પામેલી શ્રેષ્ઠ કૃતિઓ આગામી જિલ્લા કક્ષાના પ્રદર્શનમાં રજૂઆત કરશે, જે વિદ્યાર્થીઓ માટે પ્રોત્સાહનરૂપ બની રહેશે.